ચાલો ભાઈ, બે ટીમ બની ગઈ છે. આજે બધાએ ગ્રાઉન્ડમાં આજે પણ નહીં ગયા, કેમ કે બપોરે વરસાદ આવતો હતો. આજે પણ બધા સ્કૂલમાં આવ્યા છે. બે ટીમ બની છે, એક આ ટીમ અને એક સામેની સાઈડ ટીમ ઊભી છે. તમે જુઓ, આ ટીમ છે ને જે જામનગર ધ્રોલવાળા છે તે, એમાં સીમાબેન પણ આવી ગયા અને આ લોકોએ શરત લગાવી છે. આ છે અમારા અહીંના બધા ખેલાડી બહેનો. આ લોકોને એવું કહેવું છે કે સીમા, બે ટીમમાંથી કેટલી કેટલી હિટ મારવાની? ત્રણ ત્રણ હિટ મારવાની. સીમાબેન રેફરી છે, બરાબર? એ નિર્ણય લે છે કે કોણે હારી મારી, આ ટીમે હારી હીટો મારી કે આ ટીમે હારી હીટો મારી, બરાબર? ચલો ચાલુ કરીએ હવે. ચલો, તમારી ટીમમાંથી કોણ કોણ મારવાના છે? એક, હા, જો આ ટીમમાંથી જાનકી, અંજુ અને તનિષા, તમે ત્રણ ને? આ ત્રણ જે ઊભી છે, આ ત્રણ હીટ મારવાની છે આ ટીમમાંથી. અને સામેની ટીમમાં આપણે પૂછીએ હવે, ટીમ જામનગર ધ્રોલને તમારે કોણ મારવાનું છે? હા, શું કે? હા ભાઈ, ઉંદરાવાળા, બસ પાટણવાળા, પાટણવાળા. પણ તમે અત્યારે ત્યાં ભણો છો ને? હા, ભણો ભણો. ચલો, આમાંથી ઉર્મિલા, સજ્જન અને કોમલ. જો બે તો મોટા છે ને કોમલ બિચારા નાના છે. હવે કોમલ કેવી હીટ મારે તમે જ જોજો. અને અમારા સીમાબેન નિર્ણય લેશે કે કઈ ટીમ હારે છે. હાર જીત શેમાં છે ખબર છે? જેની વધારે હીટ સારી પડે એ ટીમ જીતશે અને જેની હીટ હારી ના પડે એ હારશે. અને એમાં નિયમ એવો છે કે હીટને કુદાવા નહીં. સામે જે લોખંડની બેન્ચ પડી છે ને, એને બોલ વાગવો જોઈએ હો, જેનો નહીં વાગે એ ફાઉલ. હા, એવું જ, એવું જ, બરાબર. એટલે હાઈ બોલ મારવાનો નથી. ચલો સ્ટાર્ટ કરીએ. સીમાબેન, સ્ટાર્ટ કરીએ આપણે? ચલો ભાઈ, સ્ટાર્ટ કરીએ ને? ચલો ચલો ભાઈ, જા તની જાય. ચલો ભાઈ, આ બાજુથી આપણે શરૂઆત કરીએ. ચલો તનિષા. નહીં નહીં, ઓલી બાજુ જઈને તને ભાવે એમ, એ બાજુથી આવીને મારવી હોય તો છૂટી. ચલો, તમારી ટીમ એ બાજુ લઈ જવાની, તમારી ટીમ એમની બાજુ ઊભી રાખો. ચલો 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 ચલો, બધાને ભેગું નહીં થઈ જવાનું, અલગ રહેવાનું. હોય, અમને ભેગું રહે ને, એક એક મારવા આવશે. અંજુ, આ બાજુ. ચલો, આ બાજુ, આ બાજુ. ચલો, હવે બે ટીમ અલગ પડી ગઈ. હજુ પાછી પડ, હજુ પાછી પડ. ચલો, એક ટીમ આ બાજુ, હજુ થોડી આ બાજુ આય. બસ, હવે એક ટીમ આ બાજુ, એક ટીમ આ બાજુ. ચલો, શરૂઆત તનિષા કરે છે. ચલો સ્ટાર્ટ કરો. ચલો, રાઈટ, એક હિટ રાઈટ. નહીં, હવે આમાંથી મારશે ને.
ચલો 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 ચલ, તનિષા, તારી ટીમમાં જતી રહે તું. ચલો, એક બોલ રાઈટ પડ્યો ટીમ ઉંદરાનો. હવે ટીમ જામનગર મારે છે. ચલો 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 ચલો. ઓ ફાઉલ ફાઉલ ફાઉલ, બેન્ચ નહીં અડ્યો. ઓ ચલો, રાઈટ બોલ. ઓ કોમલ, તારો પણ ફાઉલ. બોલ હાઈ થઈ ગયો. ચલો, આ પણ ફાઉલ. ચલો, લાસ્ટ બોલ બાકી છે ઉર્મિલાનો. ઓ જો ભાઈ, ચલો આપણે રેફરી સાહેબ પાસે જઈએ. ચલો, બસ બસ બસ, લડાઈ નહીં. જો આ બાજુ લડાઈ ચાલુ છે, વોલીબોલવાળા કે અમારી નેટ નહીં તોડી નાખવાની. ચલો સીમાબેન, તમે મને કહો.
સાહેબ, આમ તો હારું આ બાજુ મારી પણ ઊંચું મારે.
હા, એ કેટલા બોલ રાઈટ પડ્યા ને કેટલા ફાઉલ થઈ ગયા કહો? હા,
ચાર રાઈટ ને
ચાર રાઈટ નહીં. ચલો ચલો, તમારા કેટલા રાઈટ પડ્યા? બે. તમારા 0. અરે રે,
શું કીધું? હાઈ બોલ ના ખાવા સાહેબ.
નહીં, હાઈ બોલ નહીં ને ફાઉલ થાય ને, નિયમ નહીં ને.
સાહેબ, હાઈ બોલ ને
નહીં નહીં, પણ તમને પહેલાં ટાર્ગેટ આપ્યું હતું, તમને અંધારામ તો ને ફાઉલ તો હાલે ને. અરે તમે ગોલ મારવા જાઓ, ગોલ પોસ્ટમાં ના મારો, ઉપર મારો તો ફાઉલ જ થાય ને. ગોલ થોડો તમને કોઈ આપે.
અમે કાયમ બે. એ હવે કુમળામાં
ચાલો, આ ટીમનો આજે વિજય થયો અને આ ટીમ પરાજિત થઈ. ચાલો જોઈએ આપણે, ચાલો.